હેલો ખેડૂત મિત્રો, pm સન્માન નિધિનો 22મા હપ્તાને લઈ બહુ મહત્વની અપડેટ હું આજે તમને આપવા જઈ રહ્યો છું, જે તમારી pm સન્માન કિસાન નિધિ યોજના વડે રૂપિયા 2000નો હપ્તો તમે જે લેતા હો છો એ 22મો હપ્તો ક્યારે આવવાનો છે એની સંપૂર્ણ વાત તમને આ વિડીયોમાં જોવા મળશે. એની તારીખ હું કહેવાનો છું કે કયા મહિનામાં આવવાનો છે 22મો હપ્તો અને 21મો હપ્તો જો તમારે નથી આવ્યો તો એ પાછળનું શું કારણ છે એ પણ હું તમને કહેવાનો છું. અને એની સાથે એક બહુ મહત્ત્વની બાબત છે કે આ વખતે થોડો નવો નિયમ લાવ્યો છે. જો તમારે સન્માન નિધિ મેળવવી હોય તો એ નિયમ જાણી લેજો, કારણ કે એ જો તમને ખ્યાલ નહીં હોય તો તમને આ વખતે પણ સન્માન નિધિનો હપ્તો મળવાનો નથી. નવો નિયમ છે તો જાણવો જરૂરી છે. ચેનલ ઉપર નવા હો તો ચેનલ Subscribe કરી દેજો, વિડીયો Like કરી દો. તો પહેલાં તો આપણે જોઈ લઈએ કે 22મો હપ્તો આખરે ક્યારે આવશે. મિત્રો, જે તમારો 22મો હપ્તો છે એ દર વખતે જે વર્ષ નવું શરૂ થતું હોય છે ત્યારે 22મો હપ્તો તમારો જે છે એ ફેબ્રુઆરી મહિનામાં આવતો હોય છે. ફેબ્રુઆરી મહિનામાં આવતો હોય છે. તો મિત્રો, આ વખતે પણ જે 22મો હપ્તો છે એ તમારા ફેબ્રુઆરી મહિનામાં આવી જશે. લાસ્ટ યર ફેબ્રુઆરી મહિનામાં એક હપ્તો આવ્યો હતો, જે આવ્યો હતો 26 તારીખની આજુબાજુ, 26/2/2025, 26/2/2025 આજુબાજુ પાછલો એક હપ્તો આવ્યો હતો. તો આ વખતે પણ આપણે પૂરેપૂરી શક્યતા છે કે ફેબ્રુઆરી મહિનામાં તમારો 22મો હપ્તો તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. રૂપિયા 2000નો હપ્તો તમને આપવામાં આવશે. એની સાથે મહત્ત્વની બાબત શું છે? મહત્ત્વની બાબત એ છે કે કિસાન કાર્ડ હોવું ભાઈ ફરજિયાત છે. જો તમારી પાસે કિસાન કાર્ડ નથી તો તમને હપ્તો મળશે નહીં, કારણ કે કિસાન કાર્ડ હોવું ફરજિયાત છે અને એ વડે જ તમારા ખાતામાં જે છે 2000નો હપ્તો આપવામાં આવશે. તમારું જે કિસાન કાર્ડ છે એ પણ લિંક હોવું બહુ જરૂરી છે. તો જો કિસાન કાર્ડ નથી કઢાવ્યું તો બહુ ઝડપથી કઢાવી દેજો. આના ઉપર એક અલગથી વિડીયો પણ મેં બનાવ્યો છે, ચેનલ ઉપર જોઈ લેજો કિસાન કાર્ડને રિલેટેડ. તો બહુ જરૂરી છે, તમારી પાસે કિસાન કાર્ડ હોવું ફરજિયાત છે મિત્રો. એ સિવાય જો તમારે હપ્તો નથી આવી રહ્યો તો એ પાછળનું એક કારણ એ છે કે તમે જે છે 1 ફેબ્રુઆરી 2019 પછી માલિક બનેલા હો તો મિત્રો તમારે ધ્યાન આપવાની બાબત છે, કારણ કે 1 ફેબ્રુઆરી 2019 પછી ઘણી વખત એવું બની રહ્યું છે કે પાછલા જે પણ માલિક હોય છે એમનું નામ આવી રહ્યું છે ઓનલાઈનમાં, તો એના કારણે તમને હપ્તો મળી રહ્યો નથી. તો જરૂરી છે કે એ પાછલા માલિકનું નામ બદલી તમારું નામ સરખી રીતે ચડાવવામાં આવે. ઓનલાઈનમાં પણ એ ક્લિયર કરવું જરૂરી છે. તો બહુ ધ્યાને રાખજો, 1 ફેબ્રુઆરી 2019 પછી જો માલિક બન્યા હો તો એક વખત તમારી જે તમામ પ્રોસેસ છે ઓનલાઈનની, આ જે સન્માન કિસાન નિધિ માટેની, એક વખત જરૂરથી તપાસ કરાવજો એની. અને બીજું એક કારણ છે મિત્રો, કેવાયસી. કેવાયસી જો ન કરેલું હોય તો પણ તમારો હપ્તો નથી આવી રહ્યો. આધાર કાર્ડ તમારું લિંક હોવું ફરજિયાત છે. એની સાથે કિસાન કાર્ડ પણ તમારી પાસે નીકાળેલું હોવું જરૂરી છે મિત્રો. તો એ વડે તમારી નોંધણી થશે. કિસાન કાર્ડ જે ખેડૂત કાર્ડ કઢાવશો એના વડે તમારી સેન્ટ્રલમાં નોંધણી થશે કે આ ખેડૂત છે અને તમામ માહિતી તમારી એમાં હશે.
તો આધાર કાર્ડને બેંક સાથે લિંક કરી દેજો. કેવાયસી તમારું સંપૂર્ણ હોવું જરૂરી છે. મિત્રો, આથી માહિતી 22મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આવી જશે, ફેબ્રુઆરીમાં નહીં આવે તો માર્ચમાં આવી જશે. આ બંને મહિનામાં મોસ્ટ ઓફલી તમારા હપ્તા દર વર્ષે નાખવામાં આવતા હોય છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. કેવાયસી કરાવી દેજો અને કિસાન કાર્ડ નીકાળી દેજો. બાકીના વિડીયો યુઝફુલ તમારે જોવા હોય તો ચેનલ ઉપર તમે વિઝિટ કરી શકો છો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.